ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને મૂક્યા છે કાશી, કાશી વિશ્વનાથ varanasi. સવારે ઉઠ્યા, અહીંયા પહોંચ્યા, જમવા ગયા.
અબે આ કે પાર્સલ
શું કહેવાનું? પાર્સલ હે દોનો. હું બોલવી અમને ખબર ન પડે, નહીં બોલી અમને ખબર ન પડે. ગામમાં છાશ ગોતવા નીકળ્યા. આપણે વાત છાશની આવી હતી. ગામમાં છાશ ગોતવા નીકળ્યા, અમે દોઢ કિલોમીટર ઊંચા આવલો આવેલા, પણ ગામમાં હજુ તમને કઈ છાશ નથી મળી. એટલે લચ્છી મળી. છાશ સુધી આવેલા માણસો નથી ખબર.
ભાઈ, આ શેરી ઘર કોણ છે કોક કાકા માર નો ખવડાવે અહીં તો પ્લોટ વાર દે બાપ.
આ કોકના ઘરે લઈ જાય ધાવલા જો તો
कुछ पक्का नहीं है, शायद रात को रुक जाए या फिर निकल जाए।
કાકા લોટ નો વરાવે તો હારો બીક લાગે મને તો માર નો ખવડાવે તો હારો.
આ તો ઓલા જેવું તારી ગલીઓ હતી નીકળશે જયારે અડધી જયારે મારી.
ને તારી બેટરી વાળી રિક્ષા મારી, તારા ઘરની કુલ છે બારી, આંખ મારી શું મને
આ તો રિક્ષા નીકળી. જરા ખોલી ખોલ.
તાળા હે તાળા બંધ ધાતુ રોગ ગુપ્ત રોગ બબાસીર.
એમ નહીં, આમાં આપણે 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 ગયા ખોવાઈ જાય, ક્યાં વળવું એ જ ખબર ન પડે.
घाट घुमाएंगे, गंगा माता की आरती दिखाएंगे और वहाँ पे आपको मंदिर के पास ड्रॉप कर देंगे। कोसी घाट पे राजा हरिश्चंद्र घाट से मणिकर्णिका घाट।
પહોંચી ગયા છીએ અમે કાશી વિશ્વનાથ. અને એ રીતનું છે, અહીંયા બોટમાં બેહવાનું, બોટના અલગ અલગ ભાવ હોય. બાજુમાં સાદી બોટ છે, આ બોટમાં બેહો તો આનો ભાવ છે છસો રૂપિયા અને આઠસો અને ઓલાના બારસો. એમ અલગ અલગ ત્રણ વેરિયન્ટમાં ભાવ છે. હવે અહીંથી અમે આગળ જાશું બોટમાં ચાલીસ જેવા અલગ અલગ પોઈન્ટ ફેરવે, ચાલીસ અલગ અલગ બધા ઘાટ આવ્યા અને છેલ્લે વિશ્વ કાશી વિશ્વનાથ મંદિરે ઉતારશે અમને. જોઈ કેવી મજા આવે છે. તુષારભાઈ પેમેન્ટ પેમેન્ટ આપે છે, ઓનલાઈન હાલે છે, એટલે કોઈ ઉપાધિ છે નહીં બધી જગ્યાએ. આ ઊભો હે, જોઈ લો. કન્ટિન્યુ
ભાઈ એક ભાઈ એક મેં નીંબુ ફૂલ ડાલો ભાઈ, ખબર તું ભગત નો ભાઈ હો.
બનાયા, ફર્સ્ટ ક્લાસ બનાયા.
પછી ઠુમકું ન માર્યું.
વાહ છે આમાં ઇન્ડિયા હે.
અહીં બેઠા છે ને આપણે ખાઈ જ છીએ, નકરું તું સાવલા જો જ્યાં પડીકા ખાય અહીંયા બેઠા છે ને ખાઈ જ છીએ આપણે.
જય. એટલે તો અહીંયા આવ્યા છે ખાવા હાટુ તો.
ભાઈ ગંગામાં કચરો નહીં નાખવાનો, પાછો ખિસ્સા મૂકવાનો. જો સાવનની માય, સાવનની માય મૂક્યો, સાવન નથી ખબર. સાવન ભૂખડીને એટલી વસ્તુ એ બેઠા બેઠા ખાધી છે ને એની કોઈ સીમા નથી. અને હજી ખાવાનું શરૂ જ છે. જો
પૈસા આપો, આપણો બાપ નથી થતો કાંઈ. યસલા ને ધંધો ચાલુ કરાવી દેવો.
હું કરાવું યસલાને?
સુતર ફેણી નો લેવો, ચાય નો, લેમન ટી નો.
યસલાને
આપ નહીં ભાઈ, આપો ભાઈ, બોટ જઈએ. ઓલા વીસ રૂપિયા આપ નહીં ભાઈ, બોટ જઈએ.
માથા બધા કોકના વાઢી નાખવાના છે, ઓલા કોકના માથા વાઢી નાખવાના છે અમે.
મમરાજ પડી દેવાનો.
હા જો
उसे स्वर्ग मिलेगा, जो यहाँ मरेगा उसे मोक्ष मिलेगा। शंकर भगवान ने दो वरदान दिए थे।
મણિકર્ણિકા ઘાટ ચોવીસ કલાક હસ્તી શરૂ અહીંયા.
કોઈ દી બંધ જ નથી.
ભાઈ કરો હાલો પેલા. જાજી આવી મર્સિડીઝો ચાલે છે, એટલે અમે મર્સિડીઝમાં બેઠા છીએ. કેમ કે અહીંયા ટેક્સીમાં તમને ઓટો બોટો એવું કઈ ન મળે, વાન બાન રિક્ષા બિક્ષા, અહીં મર્સિડીઝ જ મર્સિડીઝમાં અમે બે ગયા છીએ.
Three wheeler three wheeler Mercedes.
આ થ્રી વ્હીલર મર્સિડીઝ અમારી. જો કાકા જો,
કાકા સો સો માણસ એટલે એમ છે.
અમને એમ હતું કે અમે ત્રણ જણા નહીં બેસી શકવી, તો કાકા કે મેં પાંચ લોકો બિઠા લૂંગા, મર્દ આદમી હું, મર્દ ટાંગે વાલા.
મર્દ આદમી હું મેં.
ચલો બધી મર્સિડીઝ લાઈનમાં આવે જ છે નકરી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર. આજ પાછા અમે નીકળી ગયા છે સવારથી નાયા વગર, કેમ કે આજે ઘાટે જઈને નાવાનું છે. સાવનભાઈ તો રજા આપી દીધી કે મારે આવવાનું થતું જ નથી, હું ગાડીમાં હું તો તમે બધા જાઓ. હું તુસરો નીકળી ગયા છે. ભાઈ ગાડી બુક કરી લીધી છે, તુષારભાઈ છૂટા લેવા ગયા છે, હમણાં આવે એટલે આપણે આગળની યાત્રાને શરૂ કરીએ. જો ટાટા સફારી હો, કેમ બાકી લાઈટો બાઈટો. હર હર મહાદેવ. ભૂરીએ મારે જેમ પન્યા નાખીને ભરે જો, સમજો સુસલા, ભૂરીએ મારી જેમ પન્યા નાખીને ભરે હો. અમે હરખા ભાઈ ભાઈ અમારી નાઈટમાં આવવા માંગે છે ભૂરિયા તે.
તમારી નાઈટમાં આવવા માંગે છે.
સાવન શેઠ અમારે આવ્યા નથી, ગાડીમાં ઉતાર્યા છે ને અમે નીકળી ગયા છે બે રખડવા. અને એક ફાયદો તુસલા, એ ગમે એટલી રેડું નાખીને લોક ઉતારે તો કોઈને ખબર જ ન પડે, શરમ જેવી વાત જ નથી અહીંયા.
હમ
આમાં નાય તો
Come here bro.
સાવનભાઈ ના જરી.
આખો આમને આખો દી આજે આખો દી જ ગાડીમાં સૂતો છે અને હવે બધા જાગીને આવ્યા છે, હવે આપણી યાર ખેલ કરશે.
એ રસી ખેંચી,
જો હવે ખેલ જો શું છે, હા ધંધામાં હરખું ધ્યાન દેને.
એ રસી ખેંચી, એ રસી.
પછી હમણાં પાંચ મિનિટ શું કે ખબર છે, બધા ભૂખ લાગી ખાવા લઈ જાઓ.
એ અમૂલની બોટ જોઈ તમે? તમારો બાપ જોતો
એ ઉપર ઉપર ખેલે બોટ નો.
બોટ
એક મોટી બોટ રહેવા દે, નાની બોટ રહી ને એને આપણે માથે મૂકી દે, આપણે કંપાસની ઉપર મૂકી દે, સુરત લઈને તાપીને ફેરવું છું.
ઓવર કમ. આ કોકે જો આઈબી નું ક્વાર્ટર પીને ફેંક્યું છે ગાઈસ. આ આઈબી ગયો ને, અઠ્ઠોય કોકે ફેંક્યો છે.
તમને બહુ બધી ખબર પડે દારૂમાં.
કે અઠ્ઠો છે ક્યાં?
હા
એમ કે અઠ્ઠો જોયો, અઠ્ઠાનું ઓલો
એટલે દારૂમાં ને જુગારમાં બહુ બધી ખબર પડતી લાગે.
આ ક્યાંક અઠ્ઠો કોઈ જ ના ક્યાંક ક્યાં એટ પીએમ અઠ્ઠો.
હા જો આમો રહ્યો અઠ્ઠો દારૂ આવે, જોઈ લો
એ ઓલો ફ્રૂટી ટાઈપ પેકિંગ આવે. વાણ હું ફેંકું છું ગાઈસ. આ ઉડકાના મમરા ભરી દેવાના છે ગાઈસ. અમૂલ અમૂલ ઉડે તો જા પાવરિયા.
હેલું હો. બાકી આમ જો બાહુબલી બધા પછી ઓરિજિનલ બાહુબલી છે. જો આમ જો તો આમ જો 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 કેટલા બોર્ડ હતા ભાઈ. આમ જો
એ ગયો પણ
હાલ ભાઈ હાલ હાલ તું
ભાઈ કરવાનું ઓરિજિનલ અમૂલ.
લાઈક જૂનાની ટોટી.
શું હતું? એટલે તું દર્શન કર્યો કે આવતું સર્વે કરવા આવ્યો? ઘડી કે એમ નહીં, ઘડી કે કાંઈ બી બતાવી જાય, ઘડી કોઈક પીતો બતાય, ઘડી કે ઓલી અમૂલની બોટ બતાય, ઘડી ચૂંટાની ટોટી.
ઓલી ટાંકી પડી ભાઈ, જળમાં કોઈ દી મળે ન હોય, પી લઉં.
તો આ મહાનિર્વાણી ઘાટ.
એમ નહીં,
ઓ
આ વ્યક્તિ સારું અમારી હારે છે, બાકી કેટલી વખત ગામે આનું મર્ડર કરી નાખ્યું હોત.
કેટલી વાર એટલે માણસનું મર્ડર એક વાર થાય ને એક જ વાર પૂરો થાય કે ભૂત થઈને પાછો ન માંગળા વાળો થોડો છું યાર. મારી પદ્માવતી કેટલી છે અહીંયા?
એમને હાવ હાવ હાસુ કે સપોઝ કર તું આ આ આ ગેસ કર, સપોઝ કર, જે તારે કરવું એ કર, શી કર, ગમે એ કર, તું અત્યારે મેરો તો ભૂત થઈને તું પાછો ન હોય, તું કેટલાને જઈ એમ જો, આપણે નામ નથી જોતા, કેટલા માણસો તું જદવા પાછો એમ જો,
ફૌજ ગેસ કરું, ગેસ ગેસ કર, ગેસ કર. છેલ્લેથી આંકડો ચાલુ કરું પહેલેથી કરું?
એપ્રોક્સ આંકડો પસા હો.
આ બોટો કેટલી હે મંડો ગણવા?
આજે વસ્ત્રદાન કરું છું. આ વસ્ત્ર મારું ખોવાઈ ગયું હતું, પાછું મળી ગયું છે, તો આ વસ્ત્ર ગંગા મને અર્પણ કરું છું. હા, અમે કંઈક ખાવાનું ખાવા હતું. ચાર માળ દાદરા ચડીને આવ્યા. ચાર નહીં પણ પાંચ થઈ ગયા. કેટલા થયા? પાંચ માળ દાદરા ચડીને અમે આવ્યા. ખાવાનું એ એટલું બધું ખાસ નથી
નાસ્તાની વસ્તુ છે અને ફાસ્ટ ફૂડ છે.
અને ખાવાનું રહ્યું સાઈડમાં. સાવનભાઈ હાવ થાકી ગયા હતા, એટલે સાવનભાઈ છે ને એકદમ શું કહેવાય ગાંડા થઈ ગયા રશિયનમાં.
સર જી અભી જેન્યુઅન ક્યાં હોગા ખાને કે લીએ?
જો રશિયન જોઈ ગયો એ.
ફાસ્ટ ફૂડ ही है और कुछ है?
ઓ દીકા સાવનભાઈ આવી જાવ ભાઈ માર્કેટમાં.
पंजाबी ऐसा कुछ वही है।
ગાંડો થઈ ગયો, ગાંડો સાવન.
એ હું ખાવું છે?
ખાઈ લેવે. રાતે એક વાગ્યાનો નજારો, એક નહીં પણ દોઢ વાગે, દોઢ વાગે જો આટલું માણસ તો રોડ ઉપર સૂતું છે હોટલના ભાવના અભાવે. જો જો જો, અને આ બધી લાઈન છે. અમુક જગ્યાએ લાઈન અત્યારે શરૂ થઈ ગઈ છે.